નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 5 અને વિષય પર્યાવરણના ચેપ્ટર નંબર 1 મજાની ઇન્દ્રિયોનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. મજાની ઇન્દ્રિયો પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ જે છે તે તમારે શોધી અને બોક્સમાં લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, મનુષ્યને નીચેનામાંથી કેટલી સંવેદન ઇન્દ્રિયો હોય છે? તો 5 હોય છે. તો આપણે અહીં જવાબ લખીશું ડી. કયા પ્રાણીની સૂંઘવાની શક્તિની આવડતનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? તો કૂતરો. તો જવાબ આપણે લખીશું બી. નીચેનામાંથી કયું પક્ષી અંધારામાં જોઈ શકે છે? તો ઘુવડ. તો જવાબ લખીશું એ. મચ્છરો તમને કઈ રીતે શોધી લે છે? તો આપણે સુગંધ વડે શોધી લે છે. તો જવાબ આવશે ડી. નીચેના પૈકી કોણ વિદ્યુત સંકેત દ્વારા ચેતવણી આપે છે? તો માછલી. વાઘ કયા અંગની મદદથી હવાની ધ્રુજારી અનુભવી શકે છે? તો મૂંછ, એટલે કે બી. ગુજરાતમાં સિંહ માટેના સુરક્ષિત વિસ્તાર કયો છે? તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બોક્સની અંદર આવી રીતે એ, અહીં છે તો બી, સી, ડી આ પ્રકારે જવાબ લખીશું. પ્રશ્ન નંબર 2, આપણે જોડકા જોડવાના છે, ખાસિયત આપી છે અને કયા પ્રાણીની ખાસિયત છે. તો મિત્રો અહીં જવાબ લખવાનો છે. ખૂબ મોટા દાંત હોય છે તો કોના હોય? હાથીના હોય. તો આપણે વચ્ચે 1 નંબર ઉપર લખી દઈશું હાથી. માથા ઉપર આગળ તરફ આંખો હોય છે તો ઘુવડ. કાન જોઈ શકાતા નથી તો અજગર. વૃક્ષની ડાળી ઉપર ઊંધું લટકી અને ઊંઘે છે તો સ્લોથ. મનુષ્ય કરતાં 4 ગણો દૂર જોઈ શકે છે તો સમડી. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 3, મનુષ્યને ઉપયોગી પ્રાણીઓના નામ શબ્દ ચોરસમાંથી શોધીને લખો. કોઈ પણ 3 પ્રકારના જે છે તે પ્રાણીઓનો ઉપયોગ અહીં તમારે લખવાના છે. તો પ્રાણીઓના નામ તો હાથી, ઊંટ, બળદ, ગધેડું, ઘોડો અને બકરી. તો આપણે શોધી પણ લીધા છે અને ઉપયોગો લખ્યા. તો બળદ છે ખેતીકામમાં ઉપયોગી છે, ગધેડું કુંભારને ઉપયોગી છે, ઘોડો જે છે તે સવારી કરવા માટે ઉપયોગી છે. ખાલી જગ્યા પૂરવાની છે. રેશમનો કીડો માદા કીડાને તેની સુગંધથી ઓળખી લે છે. મચ્છર માણસને તેના શરીરના સુગંધ પરથી ઓળખી લે છે. શિયાળાની ઋતુમાં ગરોળીને આપણા ઘરમાં જોઈ શકતા નથી. પ્રાણીઓ એકબીજાને વિવિધ અવાજ દ્વારા ભય વિશેની જે ચેતવણી છે તે આપે છે. ખરા ખોટાની વાત કરીએ તો જીભની મદદથી સ્વાદ પારખી શકાય તો સાચું. દરેક પ્રાણીઓને જોવાની દ્રષ્ટિ સમાન હોય છે તો ખોટું. પક્ષીઓને કાન હોતા નથી તો સાચું. સ્લોથ ગાય જેવું દેખાય છે તો ખોટું. વાઘના કાન અલગ અલગ દિશામાં ફરી શકે છે તો સાચું. જીરાફ લગભગ 2 કલાક ઊંઘે છે તો સાચું. પ્રશ્ન નંબર 6 જે છે તે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રાચીન સમયની અંદર કયા પક્ષીનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો?
તો પ્રાચીન સમયની અંદર કબૂતર પક્ષીનો સંદેશાવાહક તરીકે ઉપયોગ થતો હતો. ઓસ્ટ્રેલિયાની અંદર જોવા મળતું વિશિષ્ટ પ્રાણી કયું છે? તો ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું વિશિષ્ટ પ્રાણી જે છે તે કંગારૂ છે. ગંધની ઇન્દ્રિય તમને કયા મદદરૂપ બને છે? તો ખોરાક સૂંઘવામાં, ફૂલ જે છે તેને ઓળખવા માટે, સારી અને ખરાબ જે છે ગંધ પારખવા માટે. કયા પ્રાણી પાસે પસાર થતાં તેના કાન ઊંચા થઈ જાય છે? તો કૂતરાની પાસેથી પસાર થતાં તેના કાન જે છે તે ઊંચા થઈ જાય છે. તો મીઠાઈ વેરાઈ હોય ત્યારે થોડીવારમાં કયું જીવજંતુ ત્યાં આવી જાય છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું જ હશે, શું આવી જાય છે ત્યાં? કીડી આવી જાય છે. કાનના સ્થાને નાના છિદ્રો હોય તેવા બે પ્રાણીઓના નામ લખો. તો માછલી, મગર, દેડકો, ગરોળી. તમે કયા અંગ દ્વારા સાંભળી શકો છો? તો વિદ્યાર્થી મિત્રો, અમે કાન દ્વારા સાંભળી શકીએ છીએ. દરેકના નામ લખવાના છે. તમે જોયેલા હોય તે આંચળવાળા પ્રાણીઓ, તો તમારા ઘરે તમે ગાય, ભેંસ, બકરી વગેરે જોયા હશે. ખેતીકામમાં ઉપયોગી આવતા હોય તો બળદ છે, ઘોડો છે, ઊંટ છે. તમે જોયેલા પાણીમાં રહેતા પ્રાણીઓ તો માછલી, દેડકો. વિદ્યાર્થી મિત્રો, આ ઉપરાંત બીજા પણ જળચર પ્રાણીઓના નામ તમારે લખવા હોય તો લખી શકશો. તમે જોયેલા જીવજંતુ તો મચ્છર અને કીડી. ઘરમાં જોવા મળતા પ્રાણીઓ તો બિલાડી અને ઉંદર. તમે જોયેલો પેટી સરકીને ચાલતા પ્રાણીઓ તો સાપ અને અજગર. પ્રશ્ન નંબર 8, પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. કયા કયા પ્રાણીઓના કાન તમારા કાન કરતાં નાના છે? તો ઉંદર, ખિસકોલી, વાંદરો, બિલાડી જેવા પ્રાણીઓના કાન મારા કરતાં કેવા છે? તો નાના છે. કયા કયા પ્રાણીઓના કાન તમારા કરતાં મોટા છે? તો હાથી, ગાય, ભેંસ, ઘોડો, બકરી, કૂતરો વગેરે જે છે તેના કાન મારા કરતાં મોટા છે. જેના કાન જોઈ શકાતા ન હોય તેવા પ્રાણીઓના નામ તો સાપ, ચકલી, પોપટ, મોર, કાગડો, કબૂતર. તમે જોયા વગર ફક્ત તેની ગંધથી જ પારખી શકો તેવી વસ્તુઓના નામ લખવાના છે. તો અંતર, ફૂલ, ફળ, વાસી ખોરાક, લસણ, ડુંગળી, અગરબત્તી, મરચાં વગેરેને આપણે સ્પર્શ કર્યા વગર ઓળખી શકીએ છીએ. જેની સુગંધ તમને ગમે છે તેવી વસ્તુઓના નામ લખો. તો ગુલાબનું ફૂલ, અગરબત્તી, બોડી સ્પ્રે, મીઠાઈ, મોગરાનું ફૂલ વગેરે. કયા કયા પ્રાણીઓ આપણી ભાષા સંકેતો સમજી શકે છે? તો ગાય, ભેંસ, બળદ, ઘોડો, કૂતરો, પોપટ વગેરે આપણી ભાષા સંકેતો જે છે તે સમજી શકે છે. કયા કયા પ્રાણીઓને તમે તેના અવાજ ઉપરથી ઓળખી શકો છો? તો મોર, કૂતરો, સિંહ, દેડકો, પોપટ, બકરી, ઘેટું, બિલાડી, કોયલ, કાગડો, ભેંસ વગેરેનો અવાજ ઉપરથી આપણે ઓળખી શકીએ છીએ. પ્રાણીઓનો શિકાર શા માટે કરવામાં આવતો હશે? તો પ્રાણીઓનો શિકાર તેનો માંસ માટે, તેના દાંત માટે, તેની ચામડી અને નખ માટે, તો કેટલાક પ્રાણીઓનો શિકાર શોખ માટે પણ કરવામાં આવતો હોય છે. ગુજરાતમાં કયા કયા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે? તો ગુજરાતમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. એવા કયા કયા પ્રાણીઓ છે કે જે કુદરતી ઘટના કે આફત પહેલાં પોતાના વર્તણૂક અને અવાજોની અંદર બદલાવ કરે છે? તો કાચીડો છે, કૂતરો છે, કેટલાક પક્ષીઓ છે, માછલીઓ. આ જે છે એ મિત્રો પહેલાં પોતાના વર્તણૂક અને અવાજ જે છે તેમાં બદલાવ કરે છે.
આ નીચેના પ્રાણીને ઓળખો અને વિશેષતા લખો. તો આ છે કૂતરો, પાલતુ પ્રાણી છે, ગંધ પારખવાની તેની સારી શક્તિ છે અને વફાદાર પ્રાણી છે, વફાદાર કરી દેવાનો છે. માછલી છે, તો માછલી પાણીમાં રહે છે. પાણીની અંદર ઓક્સિજન લેવા માટે માછલી પાસે ખાસ અંગ તેને ચૂઈ આવેલું હોય છે. કીડી, કીડીઓ ઘણી મહેનતી હોય છે, સતત કામ કરે છે અને આરામ બહુ ઓછો કરે છે. સ્લોથ, સ્લોથ પૂરેપૂરું જીવન વૃક્ષ ઉપર વિતાવે છે અને તે ઝાડની ડાળીઓ ઉપર લટકી રહે છે. વાઘ, તો વાઘ એ ખૂબ જ શક્તિશાળી સસ્તન પ્રાણી છે. તે રાત્રિમાં શિકાર કરવા માટે જાણીતો છે. ઘુવડ, ઘુવડને રાત્રે દેખાય છે અને તે 180 ડિગ્રી તેની ડોક ફેરવી શકે છે. તેના માથા ઉપર આગળ જે છે તે આંખો આવેલી હોય છે. સાપ, સાપ પેટે સરકીને ચાલે છે અને તેના દાંતમાં ઝેર હોય છે. બધા સાપ ઝેરી હોતા નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સાપ અને મદારીનું સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે ત્યાંથી સીધો જ આ જે વિડીયો છે સાપ અને મદારી તેનું સોલ્યુશન શરૂ થઈ જશે.